શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, રાહુનું રાશિ પરિવર્તન અઢાર મહિને રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરે છે. અઢાર મહિને આપણે જોઈએ તો તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી રાહુદેવ એ ગુરુની અધિપત્યવાળી જલતત્વની રાશિ મીન રાશિ છે, એમાંથી શનિની અધિપત્યવાળી જે રાશિ છે એમાં વાયુતત્વની રાશિમાં એ કુંભ રાશિમાં રાશિ પરિવર્તન કરશે. ક્યાં સુધી રહેશે? તો તારીખ પાંચ બાર બે હજાર છવ્વીસ ત્યાં સુધી રાહુ કુંભ રાશિમાં રહેશે અને પાંચ બાર બે હજાર છવ્વીસથી પછી જે રાશિ પરિવર્તન હશે એ પણ શનિની અધિપત્યવાળી મકર રાશિમાં રહેશે. પરંતુ નિર્ણયસાગર પંચાંગ અનુસાર રાહુ જે રાશિ પરિવર્તન કરે છે તે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસને ગુરુવારે રાહુ જે રાશિ પરિવર્તન કરે છે એ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસને ગુરુવારે રાત્રે દસ ને છવ્વીસથી રાહુ મીન રાશિમાંથી કુંભ રાશિમાં નિર્ણય સાગર પંચાંગ મુજબ રાશિ પરિવર્તન કરે છે. તો આપણે ઓવરઓલ જોઈએ તો મે મહિનાનું જ આપણે રાશિ પરિવર્તન રાહુનું જોવાનું, કેમ કે ઘણા બધામાં અઢારમી મેથી છે, જ્યારે આપણે જે દરેક માર્ગદર્શન તમને આપીએ છીએ અમે નિર્ણય સાગર પંચાંગ મુજબ આપીએ છીએ. નિર્ણય સાગર પંચાંગ મુજબ ઓગણત્રીસ પાંચથી છે અને આમ ઓવરઓલ જે બધાની જે માહિતી છે એ અઢાર પાંચથી છે. ટૂંકમાં મે મહિનાના છેલ્લા પંદર દિવસમાં રાહુ રાશિ પરિવર્તન કરે છે અને મીનમાંથી કુંભ રાશિમાં આવે છે. તો અહીંયા રાહુનું ગોચર કેવું રહેશે તે વિશેની આપણે માહિતી આપણે જાણવાની છે. વક્રી ચાલ છે રાહુની. પહેલાં રાહુ વિશેની થોડી માહિતી લઈ લઈએ અને પછી આપણે રાશિ પ્રમાણે જોઈએ કે કેવું કોને ફળ આપશે. કેમ કે તમે જાણો કે રાહુ શું કરી શકે છે તો પોતાની રાશિમાં કેવું ફળ આપશે એ તમને ખ્યાલ આવી જશે અને થોડું સાંભળવાથી પણ વિશેષ ખ્યાલ તમને ખ્યાલ આવશે. રાહુ કોઈ દિવસ માર્ગી નથી બનતા, આમ સીધા નથી ચાલતા, પાછા જ ચાલે છે. એટલે એવું કહેવાય જ્યોતિષની ભાષામાં કે રાહુની વક્રી ચાલ હોય છે. રાહુ એ છાયાગ્રહ છે. રાહુ અને કેતુ એ છાયાગ્રહ તરીકે એ દેખાતા નથી, પણ એની અસર હોય ને એ અસર જોરદાર અનુભવાય છે. દેખાય નહીં પણ અસરથી અનુભવાય કે આમની અસર થઈ. હવે કેવી થાય છે એ પણ આપણે આગળ જોઈએ. તો રાહુ કેતુ કેવી રીતે ગ્રહનું સ્થાન પામ્યા એનું પહેલાં જોઈએ કે ઉદ્ભવ કેવી રીતે થયો. રાહુ અને કેતુ આ બે ગ્રહો આમ કુલ ગ્રહ હતા સાત, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, આટલા સુધીના સાત ગ્રહો જ હતા. પણ આ બે ગ્રહો કેવી રીતે બન્યા?
કયા નામના અસુરના મૃત્યુથી એને મારવામાં આવેલો, પણ એ મૃત્યુના પામે અમર થઈ ગયા અને એ બે સ્થાન રાહુ કેતુ તરીકે પામ્યા. તો એ કયા નામના અસુર હતા અને કેવી આખી ઘટના બની હતી તે આખી આપણે ઘટના વિગતવાર તમને કહી સંભળાવું. તો સૌપ્રથમ આપણે બધા જાણીએ છીએ કે સમુદ્ર મંથન થયું હતું. દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. એમાં સૌપ્રથમ તો આપણે જાણીએ છીએ કે હળહળતું જ વિષ નીકળ્યું હતું, તો ભોળાનાથે પીધું અને નીલકંઠ કહેવાયા. પણ પછી સમુદ્રમાંથી અલગ અલગ પ્રકારના ચૌદ રત્નો નીકળ્યા. એમાં કહેવાય છે કે ધન્વંતરી જે પ્રગટ થયા અમૃત કળશ લઈને, અને અમૃતને જે પીવે તે અમર બની જાય. એટલે દેવો અને દાનવો બંને હતા, બંનેને અમર થવું હતું. પણ વિષ્ણુ ભગવાન જાણતા હતા કે આ દાનવોને, અસુરોને અમર કરાય નહીં, એટલે એમને દેવોને પીવડાવવા માટેનું એમને શું યુક્તિ કરી? મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું. તો અસુરોમાં એક અસુર હતા, એમને ખબર પડી ગઈ કે આ તો દેવોને પાય છે અને અમને તો ખાલી એ થાય છે. તો એ કયા હતા? તો સ્વરભાનુ નામે એક અસુર હતા, સ્વરભાનુ. તેમને ખબર પડી કે આ તો અમૃત તો દેવોને અપાય છે. તો એમને શું કર્યું? એ સ્વરભાનુ દેવોની લાઈનમાં જઈને બેસી ગયો અને અમૃત પી લીધું એને. આ વાતની જાણ સૂર્ય અને ચંદ્રએ કરી વિષ્ણુ ભગવાનને કે આ રીતે અસુરે પણ આ રીતે પી લીધું છે. એટલે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સ્વરભાનુનું અસુરનું એ શિર છેદન કર્યું. પણ અમૃત તો પી લીધું હતું એટલે અમર થઈ ગયા. મસ્તકે અમર થઈ ગયું ને ધડ પણ અમર થઈ ગયું પૂરા પૂરા શરીરમાં. એટલે મસ્તક રાહુ તરીકે અને ધડ કેતુ તરીકે ગ્રહોમાં સ્થાન પામ્યા. તો આ હતી વિગતવાર રાહુ અને કેતુનો ઉદ્ભવ કેવી રીતે થયો, આ બે ગ્રહ કઈ રીતે થયા એની વિશેની આપણે માહિતી પહેલાં જોઈ. જે પહેલાં સાત ગ્રહો આગળ કહ્યું ને, સાત હતો ને સાત ગ્રહો હતા અને આ બે ગ્રહ એડ થયા, રાહુ અને કેતુ. એમ નવ ગ્રહ દેવ તરીકે પૂજાયા, નવ ગ્રહો પૂજાયા. રાહુ કેતુ પહેલાં તે કયા અસુર હતા તે પણ આપણે વાત કરી. હવે બીજું જોઈએ તો રાહુની દ્રષ્ટિ જે છે ને, જેમ ગુરુદેવની દ્રષ્ટિ હોય છે ને ત્રણ સ્થાન ઉપર, પાંચમી, સાતમી અને નવમી, એમ રાહુદેવની પણ ત્રણ દ્રષ્ટિ હોય છે, પાંચમી, સાતમી અને નવમી. રાહુદેવથી સાતમા સ્થાને કેતુ આવે. કોઈ બી કુંડળીમાં જુઓ ને તો કેતુની સાતમા સ્થાને રાહુ આવે ને રાહુની સાતમે સ્થાને કેતુ આવે. મસ્તકથી આજ્ઞા થાય તો ધડ એ પ્રમાણે કામ કરે. મગજથી ઓર્ડર મળે ને કે આમ કરવાનું છે, અહીંયા જવાનું છે, એટલે ધડ એ પ્રમાણે આખું પગ ને આખું શરીર એ પ્રમાણે જાય. એટલે મસ્તક જે છે એ રાહુ છે અને ધડ એ કેતુ છે. એટલે અહીંયા રાહુ પરિવર્તન રાશિ પરિવર્તન કરશે, કુંભ રાશિમાં આવશે અને કેતુ પણ આ કન્યા રાશિમાંથી સિંહ રાશિમાં આવશે, એ પણ રાશિ પરિવર્તન થશે. આ રીતે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન છાયા ગ્રહ તરીકે કોઈ દાડો માર્ગી નથી હતા, વક્રી ચાલ હોય છે. બધાય ગ્રહ આગળ આગળની રાશિમાં જાય, મેષ પછી વૃષભમાં જાય, મિથુનમાં જાય, કર્કમાં જાય. એમ આ ગ્રહ એવા છે ને કે પાછળ આવે છે, રાશિથી પાછળ, કર્કથી મિથુનમાં આવે, વૃષભમાં આવે, મેષમાં આવે, આમ પાછી પાછી એ વક્રી એમની ચાલ હોય છે, વક્રી ચાલ. તો હવે આપણે જોઈએ આ અલગ અલગ રાશિમાં કેવી રીતે ફળ આપનારા બની રહેશે તે વિશેની માહિતી. કર્ક રાશિ અક્ષર ડહ. તમારી રાશિથી આઠમા ભાવથી થતું આ ગોચર એ શુભ નથી. આઠમા સ્થાનનું ગોચર કોઈ પણ ગ્રહનું શુભ ફળ આપતું નથી. આઠમું સ્થાન આયુષ્યનું છે, આયુષ્ય અને વારસો. આઠમા સ્થાનેથી થતું આ ગોચર તમને શુભ ફળ આપશે, પણ જોઈએ એટલું શુભ ફળ તમને નહીં મળે. કેમ કે આઠમું સ્થાન છે ને, આપ કીધું ને કે આયુષ, વારસો, રહસ્ય, દુર્ઘટના, પરિવર્તન, આ અનુસ્થાન છે. અહીં તમારે કર્ક રાશિમાં માર્ચ બે હજાર પચીસથી શનિદેવની ઢૈયા ઉતરી છે. તમને હવે થોડું સારું થતું જોવાય. અહીં રાહુદેવ મોટું પરિવર્તન પણ કરાવશે. અત્યારે થોડો સમય તકલીફ અપાવશે, તકલીફ નાની મોટી રહેશે, પણ બહુ મોટું પરિવર્તન થશે. આરોગ્યમાં ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, શારીરિક સુખાકારીમાં. અહીંયા તમારે રોજ યોગ વ્યાયામ કરવો રહેશે. દૈનિક દિનચર્યા સુધારવી. રાહુદેવની પાંચમી દ્રષ્ટિ તમારી રાશિથી બારમા સ્થાનેથી રહેતા અહીં તમારા આકસ્મિક ખર્ચ વધે, નહીં ધારેલા આકસ્મિક ખર્ચા થયા કરે, ખર્ચ વધારે. ખર્ચ ઉપર તમારે થોડું નિયંત્રણ લેવું જરૂરી રહેશે. બીજું, રાહુદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાનેથી રહેતા અહીંયા તમને આવક વધે. રાહુદેવ જો ધનસ્થાને હોય ને તો આર્થિક રીતે લાભ કરતા રહે, આકસ્મિક ધન લાભ કરાવે. તમને અમુક વખતે અનીતિથી પણ પૈસો કમાવાની ઈચ્છા ઊભી થઈ શકે કે ચાલશે હવે આપણે આ રીતે પણ કમાઈ લઈએ એમ. જો જન્મકુંડળીમાં રાહુદેવ કોઈ પાપગ્રહ સાથે યુતિ હશે ને અથવા દ્રષ્ટિમાં હશે ને તો આવા યોગ બની શકે. બીજું, કોર્ટ કચેરી, પારિવારિક ઝઘડા, આ પણ બધું બની શકે એમ છે. અહીં તમને ઉપાય છેલ્લે કહું છું તમારે શું કરવું. એક તો તમારો જુઓ લાગણીશીલ સ્વભાવ છે, કોઈ પણ વસ્તુ લાગણી, અતિશય લાગણીથી તમે ખૂબ હેરાન થાઓ છો. બીજું, એકને પણ જાણ કર્યા વગર કામની કોઈ શરૂઆત કરતા નથી. કોઈ કામ કરવાનું હોય ને નવું, તો એક જણને તો કહી જ દો છો કે હું આ કરવાનો છું, એટલે તમા એટલે તમારું કાર્ય બગડે છે. એ આગળ પણ મેં તમને વાત કરેલી છે. કોઈના પર એકદમ બિલકુલ આંધળો ભરોસો મૂકી દો છો, એનાથી ખબર પડે છે કે આ વ્યક્તિ આ રીતે છે, એટલે લાગણીથી તમારા એ લોકો લાભ મેળવી લે છે. લાગણીના લીધે ઘણા ઉતાર ચઢાવ તમારે જોવા પડે છે.
રાહુદેવની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાનેથી રહેશે. અહીંયા તમને ચોથું સ્થાન માતાનું, માતાના આરોગ્યની ચિંતા રહ્યા કરે. બીજું ચોથું સ્થાનમાં છે એ મિત્રોનું પણ આવે છે. તો અહીંયા તમારે મિત્રો ખરા સમયે મોં છુપાવે, તમે એમના કામમાં દોડતા જાઓ, પણ જ્યારે તમારે જરૂરિયાત પડે ને મિત્રની, ત્યારે તમારાથી દૂર ભાગે, એકદમ બોલતા બંધ થઈ જાય. એમ થાય કે આ આ શું બની ગયું, મેં તો આવું કર્યું જ નથી, આવું તમને કરાવે. એટલે તમારું જ્યારે જરૂરિયાત હોય તમારી ત્યારે તમારી પાસે આવે, પણ જ્યારે તમારે જરૂર હોય ત્યારે તમારાથી મોં છુપાવે, દૂર ભાગે. બીજું અહીંયા તમારે વાહન ચલાવવામાં પણ થોડી સાવધાની રાખવાની છે. તો આમ ઓવરઓલ જોઈએ ને તો રાહુદેવનું જે મીન રાશિમાંથી કુંભ રાશિમાં થતું આ ગોચર તમારી કર્ક રાશિ માટે આર્થિક રીતે લાભદાયી છે, પરંતુ આરોગ્યમાં થોડું સાચવવાનું છે. તમને હવે એનો ઉપાય તરીકે તમારે રાહુદેવનો બીજ મંત્ર કરવાનો છે. રાહુદેવનો બીજ મંત્ર છે ઓમ ભ્રામ ભ્રીમ ભ્રૌમ સહ રાહવે નમઃ. ફરીથી કહું છું, ઓમ ભ્રામ ભ્રીમ ભ્રૌમ સહ રાહવે નમઃ. આ બીજ મંત્રનો જપ કરવો. બીજું, કાળી વસ્તુનું દાન કરવું. કાળા તલ, કાળા અડદ દક્ષિણા સાથે આ દાન કરવું. અને બુધવારે તમારે એક લીલા કપડામાં મગ મૂકી અને એમાં દક્ષિણા મૂકી અને એ મગ સાથે લીલું કપડું શિવાલયે ત્યાં મૂકી આવવું. બુધવારે, ખાસ બુધવારે કરવું. તો આ વસ્તુ રાહુદેવના નિવારણ રૂપે તમને, ઉપાય રૂપે તમને સારું રહેશે અને કોઈ બી મોટી તકલીફથી તમને રક્ષણ આપશે. નમો નારાયણ.